મિત્રો, આવનારા 2-3 દિવસોમાં ગુજરાતમાં અતિ ભારે વરસાદ થવાની સંભાવના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આપી છે. તો મિત્રો, ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે એની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો આપણે તેમનો વિડીયો જોઈ લઈએ.
ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ થતાં પૂર આવે તેવો વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્રના અને કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગો, વડોદરા, આણંદના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વિરમગામ, પાટડી, દસાડા અને લગભગ સાણંદ તેમજ ધોળકા, ધંધુકા આમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ગુજરાતના પણ ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાત, સાબરકાંઠા, પૂર્વ ગુજરાત, પંચમહાલ, અરવલ્લી વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અરવલ્લીમાં તો આજથી જ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. એટલે આ હાલની સિસ્ટમ લગભગ ઉત્તર ભારતમાં પશ્ચિમી વિક્ષોભ, અરબ સાગરની સિસ્ટમ અને બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે ગુજરાતમાં જાણે શિયાળામાં ચોમાસું આવ્યું હોય તેવો માહોલ.